હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે દરબારી કાપડમાં ફરીથી નવી અને યુનિક ડિઝાઇન લઈને આવી ગયા છીએ. તમે જુઓ કેવી જબરદસ્ત ફ્લાવર ડિઝાઇન છે અને અંદર તો બુટ્ટીથી વર્ક કરેલું આવશે. આખી ડિઝાઇન જુઓ એટલે તમને વધુ આઈડિયા આવે કે કેવું જબરદસ્ત વર્કનું ફિનિશિંગ છે અને ઉપર નીચે ગોલ્ડન પટ્ટો આપેલો છે. ચાલો તમને હવે વ્યવસ્થિત આખી સાડી બતાવી દેવી એટલે તમને વધુ આઈડિયા આવે કે કેવી સુપર ડિઝાઇન લાગે છે. અને માર્કેટમાં તો સાવ નવી જ પેટર્ન બનાવેલી છે અને અત્યારે આ માર્કેટમાં એટલી ફેમસ છે કે નો પૂછો વાત, ફૂલે ફૂલ હાજર સ્ટોકમાં માલ મળી રહેશે. તો ફટાફટ બીજા બહેનોને આ વીડિયો શેર કરી દો, જેથી બીજા બહેનો આ સાડીની ખરીદી કરી શકે. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ચાલો હવે તમને આના હું કલર બતાવી દઉં એટલે તમને કઈ સાડી ખરીદી કરવી તેનો વધુ આઈડિયા આવે. આ ડિઝાઇનમાં તમને ચારથી પાંચ કલર જોવા મળશે અને બધા યુનિક જ કલર છે. આમાં તમારે કયો કલર રાખવો એ તો વિચારવું પડશે. બધાય ફેન્સી કલર ચાર્ટ આપેલા છે. તમે જુઓ, માર્કેટમાં નવું અને યુનિક માત્ર ને માત્ર તમને ઓમ સાડીમાં જ જોવા મળશે. તમારે એક પીસ જોતો હોય તો અમે અહીંયાથી એક પીસ પણ આપી દઈશું. આપણે સેટ ટુ સેટ નથી, જેટલા પીસ ગમે એટલા તમારા. તો આટલી બધી ઓફર કોણ મારા બહેનો આપે? માત્ર ને માત્ર તમને ઓમ સાડીવાળા જ આટલી બધી સ્કીમ આપી શકે. તો આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં.